જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે ફરી એક વખત આપની યુટ્યુબ ચેનલ ભક્તિ ધ્યાનમાં. આજના આ વિડીયોમાં આપણે 12 ઓગસ્ટ 2025ને મંગળવારે આવતી શ્રાવણ માસની સંકટ ચતુર્થી વ્રત વિશે વાત કરીશું. આ ચતુર્થી મંગળવારે આવતી હોવાથી તેને અંગારકી સંકટ ચતુર્થી કહેવાય છે. આ વ્રતનો આ વિડીયોમાં આપણે મહિમા સાંભળશું, કથા સાંભળશું, વ્રતની વિધિ જાણીશું અને ચતુર્થીનું ખાસ મહત્ત્વ હોય છે એ પણ જાણીશું. આ વ્રત કરવાથી શું લાભ, શું ફળ મળે છે તે પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવનારા વિડીયો આપ સૌ સુધી મળતા રહે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા. આ શ્લોક સાથે આપણે આપણા પ્રિય દેવ, સર્વપ્રથમ પૂજનીય દેવ એવા વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશજીને વંદન કરીએ છીએ. ચતુર્થી એટલે એકમથી શરૂ થતી ચોથી તિથિ, પછી તે શુક્લ પક્ષ હોય કે વદ પક્ષ હોય, બંને તિથિ સ્વામી ભગવાન શ્રી ગણેશ છે. કોઈ આ દિવસે ગૌરીપુત્ર ગજાનંદ શ્રી ગણેશજીની ઉપાસના કરે છે તેના બધા મનોરથ પૂર્ણ થાય છે. શુક્લ પક્ષની ચતુર્થીને વિનાયકી ચતુર્થી અને વદ પક્ષની ચતુર્થીને સંકટ ચતુર્થી કહેવાય છે, જે સર્વ સંકટોને હરનારી છે. આ વર્ષે શ્રાવણ માસની સંકટ ચતુર્થી મંગળવારે આવે છે, એટલે મંગળ દેવતાઓનું એક નામ અંગારક છે, તેથી આ ચતુર્થીને અંગારકી સંકટ ચતુર્થી કહેવાય છે. અંગારકી ચતુર્થીનું મહત્ત્વ એટલા માટે પણ વધારે છે કેમ કે મંગળદેવે પોતે પણ આ દિવસે ભગવાન શ્રી ગણેશની ઉપાસના કરીને તેમને પ્રસન્ન કર્યા હતા, વરદાન મેળવ્યું હતું. તેથી જે કોઈ અંગારથી સંકટ ચતુર્થીનું વ્રત કરશે તેમના જીવનમાં સૌભાગ્ય અને સમૃદ્ધિ આવશે, તેમના વિઘ્નો દૂર થશે, બુદ્ધિ, સમૃદ્ધિ અને સૌભાગ્યનું વરદાન મળશે. આ સાથે મંગળ સંબંધી કોઈ પણ દોષ હોય તો પણ તેમાં રાહત મળશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જે લોકોની કુંડળીમાં મંગળ પહેલા, ચોથા કે 12મા ભાવમાં હોય તેમના માંગલિક કહેવાય છે. આવા લોકો માટે પણ આ અંગારકી સંકટ ચતુર્થી ખૂબ જ લાભદાયી હોય છે. જે કોઈ આ ચોથનું વ્રત કરે છે તેમને આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, સૌપ્રથમ સૂર્યદેવને અર્ઘ આપવું, એ પછી આજના દિવસે શક્ય હોય તો લાલ રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. ત્યાર પછી ભગવાન શ્રી ગણેશની અલગ સ્થાપના કરી પણ પૂજા પણ કરી શકાય અથવા ઘરના મંદિરમાં પણ પૂજા કરી શકાય.
મૂર્તિ હોય તો શુદ્ધ જળ, પંચામૃત, ગંગાજળથી સ્નાન કરાવવું અને જો ફોટો હોય તો તેની સાથે પૂજા કરતા હોય તો તેને સ્વચ્છ કરીને પૂજા કરવાની. ભગવાન શ્રી ગણેશને ખાસ કરીને લાલ રંગના ફૂલ અર્પણ કરવામાં આવે છે. એ સિવાય લાડુ, પાન, સોપારી, ફળ, ફૂલ, ધૂપ, દીપ અને આરતી અર્પણ કરવાથી બહુ પ્રસન્ન થાય છે. ખાસ કરીને આજે 11 દુર્વા ખાસ અર્પણ કરવામાં આવે છે. દુર્વા એટલે ધરો, કે જે ઘણી જગ્યાએ ધોકડ પણ કહેવાતું હોય છે. આ દિવસે જે કોઈ વ્યક્તિ વ્રત કરે છે તેને સંકલ્પ લઈને વ્રત કરવાનું. એકાદશીની જેમ જ આ વ્રતમાં ફળાહાર લઈ શકાય છે, પરંતુ એક ટાઈમ એકટાણું આ વ્રત કરવાનું હોય છે. રાત્રે ચંદ્રના દર્શન કરીને જ જમવાનું હોય છે. એ સિવાય આજનો આખો દિવસ ઉપવાસ કરવાનો હોય છે. ઉપવાસ ન થાય તો પાણી પી શકાય છે. પાણી પીને પણ માત્ર વ્રત ન થાય તો ફરાળ લઈ શકાય છે અથવા તો ફરાળ લઈને પણ આ વ્રત કરી શકો છો. પરંતુ જે અન્ન ગ્રહણ કરવાનું હોય તે રાત્રે દર્શન કરીને જ કરવાનું હોય છે. એક ટાઈમ લેવાતું ભોજન હોય તો સાંજે ચંદ્ર દર્શન કરીને ભગવાન શ્રી ગણેશનું સ્મરણ કરીને જમવાનું. ચંદ્રદેવ પણ આ દિવસે ભગવાન શ્રી ગણેશને પ્રસન્ન કરીને વરદાન મેળવ્યું હતું. તેથી ગણેશજીને ચંદ્રદેવને વરદાન આપ્યું હતું કે જે ભક્તો આ દિવસે ચંદ્ર દર્શન કરશે, મારું પૂજન કરશે, તેમના બધા કષ્ટ, રોગ, પીડા, દરિદ્રતા નષ્ટ થશે. ચંદ્ર દર્શન કરવાથી મનને શાંતિ મળે છે, માનસિક રોગ દૂર થાય છે. ચંદ્ર દર્શન કર્યા પછી આ વ્રત પૂર્ણ થયું ગણાય છે. જો કોઈ કારણોસર ચોમાસાની ઋતુને લીધે ચંદ્ર દર્શન ના થાય તો એક થાળીમાં ચોખાથી ચંદ્રની આકૃતિ બનાવીને તેનું પણ દર્શન કરી શકાય છે. મનમાં ને મનમાં ભગવાન શ્રી ગણેશનું સ્મરણ કરીને તેમને પ્રાર્થના કરવી તથા આ વ્રતમાં થયેલી ભૂલચૂકની માફી માંગવાની. સંકટ ચોથનું વ્રત લગભગ દરેકના ઘરમાં થતું જ હોય. જો દરેક વ્યક્તિ ન કરતા હોય તો એક વ્યક્તિ તો આ વ્રત કરવાનું જ હોય છે. કેમ કે કોઈ પણ જનસમુદાય હોય, કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ પણ ધર્મ હોય, દરેક લોકો ભગવાન શ્રી ગણેશને તો માનતા જ હોય છે. ખાસ કરીને સ્ત્રીઓ આ વ્રત કરતા હોય છે, પણ એક વર્ષમાં અનેક વ્રત આવે છે જે માત્ર સ્ત્રીઓને સ્ત્રીઓને જ કરવાનું હોય છે. પોતાના પરિવારના દરેક સભ્યોનું લાંબુ સુખી જીવન પ્રાપ્ત થાય એવી મનોકામના સાથે દરેક વ્રત ધારણ કરે છે, ઉપવાસ કરે છે, એકટાણા કરે છે, દરેક દેવી દેવતાની પૂજા કરે છે. સ્ત્રી ઉપરાંત આ વ્રત પુરુષ પણ કરી શકે છે, બાળકો પણ કરી શકે છે, વૃદ્ધો પણ કરી શકે છે. સંકટ ચતુર્થીનું વ્રત કરી શકે છે, પરંતુ દરેકે પોતાની શક્તિ અનુસાર વ્રત કરવાનું.
આજે આખો દિવસ જ્યારે પણ સમય મળે ત્યારે ભગવાન શ્રી ગણેશના પાઠ કરવાના. સંકટનાશક સ્ત્રોત છે, 21 નામનો પાઠ કરવાનો, 12 નામનો પાઠ છે, ગણેશ અથર્વ શીર્ષનો પાઠ છે, ગણેશ કવચનો પાઠ છે, ઋણહરણ ગણેશ સ્તોત્ર છે, લક્ષ્મી ગણેશ સ્ત્રોત, ભગવાનના અનેક પાઠ છે કે જે આજના દિવસે આપ કરી શકો છો. આ સિવાય ગણેશજીના મંત્રની માળા પણ કરી શકાય છે, જાપ પણ કરી શકાય છે. દિવસમાં જ્યારે પણ આપણે કોઈ પણ કામ કરતા હોય, કાર્ય કરતા હોય તો મનમાં ને મનમાં ભગવાનનું સ્મરણ કરવાનું. બીજું કાંઈ ના આવડે તો માત્ર શ્રી ગણેશ જય ગણેશ બોલવું અથવા ઓમ ગણ ગણપતે નમઃ, ઓમ ગણ ગણપતે નમઃ, ઓમ ગણ ગણપતે બોલી શકાય છે, જેનાથી આપણું મન શાંત રહે, ભગવાનનું નામ સ્મરણ થશે અને બીજા કોઈ વ્યક્તિ આપણી સાથે ખોટી વાતચીત નહીં થાય. આ સિવાય આપણા ઘરની આસપાસ ગણેશ મંદિર હોય તો આજે દર્શન કરવા જવું જોઈએ. ભગવાન શ્રી ગણેશને કુમકુમ અને સિંદૂર અર્પિત કરવા જોઈએ, જેનાથી મંગળ દોષ દૂર થાય છે. આજના દિવસે મસૂરની દાળ, આખા મધ, લીલા વસ્ત્રો, લીલા રંગના શાકભાજીનું દાન કરવામાં આવે છે. ગાય માતા, બળદ, પશુ પક્ષી લીલું ઘાસ ખવડાવવું, પશુ પક્ષીને દાણા પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. કીડિયારું પૂરવામાં આવે છે, જેથી ભગવાનની કૃપાના ઋણમાંથી પણ મુક્તિ મળે છે. આ ઉપરાંત મંગળવારનો દિવસ હોવાથી હનુમાનજીના મંદિરમાં જઈને ત્યાં પણ પૂજા કરી શકાય. હનુમાન ચાલીસા, સુંદરકાંડનો પાઠ કરી શકાય, જેથી આપણને અનેક ગણા પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. તો આવી રીતે શ્રાવણ મહિનાની સંકટ ચતુર્થીનો મહિમા લખેલો છે, જે આપણે સૌ લોકો સાંભળ્યો. હવે આપણે ગણેશજીના સૌ પ્રથમ 12 પાઠનું નામનું જપ કરીશું, સંકટ ચતુર્થીની એક વાત કથા સાંભળશું. તો આપ સૌ લોકો મારી સાથે આ 12 નામ બોલજો. ઓમ સુમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણકાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિનાકાશાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ ધૂમ્રકેતવે નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ ભાલચંદ્રાય નમઃ, ઓમ ગજાનાય નમઃ. તો હવે આપણે સાંભળશું સંકટ ચતુર્થીની વ્રત કથા. આપ સૌ લોકો મારી સાથે ધ્યાનપૂર્વક આ કથા સાંભળજો. જો કોઈ કારણસર વ્રત ન થયું હોય તો માત્ર આપણે આ વ્રતની કથા પણ સાંભળી લઈએ છીએ, તેનું શ્રવણ કરીએ છીએ તો પણ આ વ્રત કર્યા સમાન પુણ્યફળ મેળવવાનો ભાગીદાર બની જઈએ છીએ. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.
પ્રાચીન કાળમાં સતયુગની આ વાત છે. પર્વતરાજ હિમાલયની સુંદર કન્યા પાર્વતી શિવજીને પોતાના પતિ તરીકે પ્રાપ્ત કરવાની ઈચ્છા ધરાવતી હતી. એક દિવસ નારદજી પાર્વતીજીને ત્યાં ગયા અને જણાવ્યું કે હે પાર્વતી, તમે જેને ઈચ્છો છો તે જગદીશ્વર શિવને તમે સતી સ્વરૂપે પ્રાપ્ત કરો છો. તેઓ તમને અવશ્ય સ્વીકારશે. તમારા સિવાય અન્ય સ્ત્રીનો હાથ તે ગ્રહણ નહીં કરે. ત્યારબાદ પાર્વતીજી પોતાના માતા પિતાની આજ્ઞા લઈ વન તરફ પ્રયાણ કર્યું. ત્યાં ઘણા દિવસો સુધી તપશ્ચર્યા કરી. શિવજી પ્રસન્ન થયા નહીં, આથી નિરાશ થઈ ગયા. પાર્વતીજીએ તો નારદજીને યાદ કર્યા. નારદ તો નારાયણ નારાયણ કરતા ત્યાં હાજર થયા. કહ્યું કે હે પાર્વતી, મને શા હેતુથી યાદ કર્યા તે જણાવો. પાર્વતી કહે કે તમારા કહેવા મુજબ મેં ઘણો સમય શિવજીને મેળવવા માટે તપસ્યા કરી, પણ શિવજી રાજી થતા નથી. માટે મને કોઈ એવો ઉપાય બતાવો જેથી હું શિવજીને પ્રાપ્ત કરવામાં સફળ થાઉં. નારદજી કહે કે હે પાર્વતી, તમે ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરો. મનમાં સંકલ્પ કરો કે જ્યાં સુધી ચંદ્રોદય નહીં થાય ત્યાં સુધી હું ગણેશજીનું પૂજન ચાલુ રાખીશ. ચંદ્રોદય પછી જ જમવાનું લઈશ. આમ નિત્ય તેમ કૃષ્ણ પક્ષની ચોથનું ગણેશ પૂજન કરવાથી તમારી મનોકામના અવશ્ય પૂર્ણ થશે. આટલું જણાવી નારદજી ત્યાંથી તો રવાના થયા. પછી પાર્વતીજીએ નિત્ય ગણેશ પૂજન ચાલુ કર્યું. જેમ જેમ સમય વીતતો ગયો તેમ શરીર કૃશ થવા લાગ્યું. શરીર કૃશ થવાથી મનની સ્થિરતા અને મનની સ્થિરતા ગણેશ પૂજન કરી શકતું નથી. વારંવાર મનમાં વલણ ગૂંથાતું જતું ગયું. પાછું મન દ્રઢ બનાવી ગણેશ પૂજન પાર્વતી ગૂંથાઈ જતા છેવટે તેમને ગણેશ ચતુર્થીનું વ્રત ફળ્યું. એક દિવસ શિવજીએ તેમની સન્મુખ જઈને પ્રગટ થયા, દર્શન કરાવ્યા. શિવજીને નિહાળીને પાર્વતી જો ભાવમય બની ગયા. સર્વાંગે સુંદર પાંચ મુખ અને ત્રણ નેત્રો ધરાવતા, લટામાં ચંદ્રને ધારણ કરેલા, કંઠમાં હળાહળ ચિહ્નનું શોભાવતા અતિ કાંતિવાળા, બે ભુજાઓમાં ત્રિશૂળ અને ડમરું ધારણ કરેલા હતા. બીજા બે હાથમાં વરદ મુદ્રા, અભય મુદ્રા રાખ્યા હતા. આવા શિવજીએ શ્રદ્ધાથી બે હાથ જોડીને વંદન કર્યા. પછી શિવજી કહે, હે પાર્વતી, હું તારા વ્રતથી પ્રસન્ન થયો છું. તારે જે જોઈએ તે તું માંગ. પાર્વતી લજ્જાથી શિવજી સામે જોઈ રહ્યા. તેઓ ભાવમાં ઈશ્વર બોલ્યા કે હે પ્રભુ, મેં જે ઈચ્છાથી આ વ્રતનો પ્રારંભ કર્યો તે ઈચ્છાથી આપ અજાણ નથી. મારી એ ઈચ્છા પૂર્ણ કરો. શિવજી કહે, હે પાર્વતી, તમારી તે ઈચ્છા અવશ્ય પૂર્ણ થશે. આટલું કહી શિવજી અંતર્ધ્યાન થઈ ગયા. છેવટે ગણેશ સંકટના વ્રત પૂજનથી પાર્વતીજીને શિવજી પ્રાપ્ત થયા, ભાગ્યશાળી થયા. એટલે આવી રીતે પાર્વતીજીને પણ ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત ફળ્યું. તો આપણે પણ પૂર્ણ શ્રદ્ધાપૂર્વક આ સંકટ ચતુર્થીનું વ્રત કરીએ અને વ્રતનું પુણ્યફળ મેળવીએ, ભગવાનના આશીર્વાદ મેળવીએ. તો બોલોએ શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય, શંકર ભગવાન કી જય, ઉમિયા માત કી જય.
તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભગવાન શ્રી ગણેશને સમર્પિત એવી અંગારકી સંકટ ચતુર્થી વ્રત મહિમાનો વ્રત વિધિની અને કથા સાંભળી. આશા હશે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે સાંભળ્યું હશે. આ વિડીયો આપણને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આ વિડીયો જોવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.